પ્રકરણ 11. મૌન મંદિર શા માટે? હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 23/2/1960. શુદ્ધ આત્માનો સંકલ્પ. સાધુ મહાત્મા ભક્ત લોકોના સંકલ્પ કદી મિથ્યા થઈ શકતા નથી. ભણેલા ગણેલા લોકોને ગળે આ વાત ઉતરતી નથી. જૂના જમાનાના ભક્તો કે મહાત્માઓની વાત જવા દઈએ, પણ મહાત્મા ગાંધીની જીવનકથામાં છે કે કોઈ એક શુદ્ધ આત્માનો સંકલ્પ હોય કે સ્વરાજ મળી જાય તો એ સફળ થાય. એમણે પોતે 1942માં આ સંકલ્પ હિન્દ છોડોનો કરેલો તો પૂરો થયો છે. ગાંધીજીને એમના આત્મીયજનોએ એમ પણ કહેલું કે આ બનશે કે કેમ, પણ એમના પોતાના દિલમાં જે ઉગ્યું તે એમણે સફળ કરી બતાવ્યું. એવી જ રીતે આવા મહાત્માઓએ કોઈ જીવ વિશે સંકલ્પ કર્યો હોય તો તે જીવની ભૂમિકાને સાનુકૂળ થઈ જાય એવો એ સંકલ્પ થઈ જાય. ગાંધીજીએ સ્વરાજનો સંકલ્પ કરેલો, પણ તે સંકલ્પને પ્રજાની યોગ્ય ભૂમિકા સાંપડી નહીં, એટલે સ્વરાજ્ય મળ્યું પણ પૂરેપૂરું નહીં. એટલે જે જાતનું સ્વરાજ્ય મળવું જોઈતું હતું તેવું નહીં થયું. દરેકને કર્મ પ્રારબ્ધ પણ ભોગવવું જ પડે. મહાત્મા, સંત, ભક્તો વગેરે બધાને પ્રારબ્ધ ભોગવવું પડે. રામને 14 વર્ષ વનવાસ, કૃષ્ણને પારધીથી મૃત્યુનો યોગ ભોગવવો પડ્યો. હરિ ઓમ.